દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે આપ સૌ ખેડૂત ભાઈઓએ જે ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરી હોય, આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે પીડીએફ મેળવી શકો છો, તમારી માહિતી પોતાના મોબાઈલમાં કેવી રીતે મેળવી શકો છો એના માટે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂત નોંધણી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓને લગતા તમામ પ્રકારના વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું મોકલવાનું ભૂલશો નહીં. હવે આપણે સૌ ઘરે બેઠા મોબાઈલથી તમે જે ખેડૂત નોંધણી કરી હોય એની પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી, મેળવવી એના વિશે લાઈવ માહિતી મેળવીએ. તો આપ સૌએ પોતાના મોબાઈલમાં ઓનલાઈન ગૂગલમાં સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. આટલું સર્ચ કરીએ ખેડૂત ભાઈઓ, આપ સૌએ જે ફાર્મર ખેડૂત નોંધણી કરી હોય એ સાઇટ ઉપર જ. ઉપરાંત આપ સૌને જણાવી દઈએ કે આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપ સૌને મળી જશે. એ લિંક ઉપર ક્લિક કરીને આપ સૌએ ઓનલાઈન આ સાઇટ સર્ચ કરી શકો છો. અહીંયા આગળ આપણે ઓનલાઈન સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. એના ઉપર સર્ચ કરીએ ત્યારબાદ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એવું દેખાશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ અહીંયા આગળ પૂછવામાં આવશે login as official and farmer. તો અહીંયા આગળ આપણે ફાર્મર તરીકે ક્લિક કરવું અને અહીંયા આગળ તમે જે તમારો નંબર છે એ નંબર લખવાનો છે. દસ આંકડાનો મોબાઈલ નંબર અહીંયા આગળ આપણે લખશું. તમારે જે ખેડૂતની વિગત ડાઉનલોડ કરવાની હોય એમનો દસ આંકડાનો મોબાઈલ નંબર અહીંયા આગળ લખવાનો છે. ત્યારબાદ અહીંયા આગળ તમે જે પાસવર્ડ સેટ કર્યો હતો એ પાસવર્ડ તમારે લખવાનો છે. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓને, દર્શક મિત્રોને પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો બાજુનો એક ઓપ્શન છે ઓટીપી. તો ઓટીપી પર ઓટીપી ઉપર ક્લિક કરીને આપ સૌ ઓટીપી મેળવીને નીચે કેપ્ચા લખીને લોગિન કરી શકો છો. અહીંયા આગળ આપણે કેપ્ચા લખીશું. કેપ્ચા કોડ લખાઈ જાય ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન સક્સેસફુલ આવી જાય ત્યારબાદ અહીંયા આગળ તમારી કેવાયસીની ડિટેલ જોવા મળશે. અહીંયા આગળ જમણી બાજુ ત્રણ આડા લીટા લીલા કલરના દેખાશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે દર્શક મિત્રો અહીંયા આગળ દેખાશે ત્રીજો ઓપ્શન જોવા મળશે વ્યૂ my information, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારી માહિતી આવી જશે, તમારું ફાર્મર આઈડી આવી જશે, ફાર્મર એનરોલમેન્ટ આઈડી આવી જશે અને નીચે ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ પીડીએફ. તો ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીંયા આગળ આપ સૌની માહિતીવાળી પીડીએફ આપને જોવા મળશે. અહીંયા પીડીએફ લખેલું છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમે તમારા મોબાઈલમાં પીડીએફ સેવ કરી શકશો. ઉપરાંત જો પીડીએફ સેવ ના થાય તો આ પેજનો સ્ક્રીનશોટ લઈને આપ સૌ પીડીએફ બનાવીને એની પ્રિન્ટ કાઢીને પોતાની પાસે રાખી શકો છો અથવા મોબાઈલમાં પણ સેવ કરી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં.